રાધનપુર નજીક એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર, ચારના મોત. અકસ્માતમાં આઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત, મૃત્યુઆંક હજુ વધવાની શક્યતા. પાટણના રાધનપુર નજીક આજે વહેલી સવારે આશરે દસ વાગ્યાના સુમારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક સાથે પાંચ વાહનોની વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે સત્તર લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાં ત્રણ લોકો ગંભીર જણાઈ રહ્યા છે, જેથી તેઓને વધુ સારવાર પાટણ અર્થે રિફર કરવામાં આવ્યા છે. આ અકસ્માતની ઘટનામાં એક ટ્રેલર, બે બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ સહિત પાંચ વાહનો વચ્ચે ભયાનક અકસ્માત થયો હતો. રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં રાધનપુર પોલીસની ટીમ પીઆઈ સહિત ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. તમામ વાહનોમાં પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
આ અકસ્માત થયો એ ભયંકર અકસ્માત છે, ખૂબ દુઃખદ ઘટના છે, કારણ કે આ નેશનલ ઓથોરિટીને મેં પણ અગાઉ પણ રજૂઆત કરેલી કે ભાઈ, આપણે આ ખાડા જે છે એ ખરેખર પૂરવા જોઈએ, જેથી કરીને આજે આ ડ્રાઈવર મૂકેલો એક બાજુની તરફે સાધનો ચાલતા હતા, એમાં છ સાધનો લગભગ એ સાથે અથડાણા અને એમાં એ મૃત્યુ ત્રણ તો અહીંયા મૃત્યુદેહ એમના લાયા છે પીએમ અર્થે, અને બીજા સત્તર થી અઢાર લોકોને ત્યાં ધારપુર મેડિકલમાં એ સિરિયસ છે એમને મોકલ્યા છે. અહીંયા ત્રણ ચાર લોકોને પ્રાઇવેટમાં પણ દાખલ કર્યા છે. એ જે ધારપુર મૂક્યા એને હું પ્રાર્થના કરું પરમાત્માને કે એ જલ્દી સાજા થઈ જાય, એને તંદુરસ્ત બની જાય એવી એ આશા રાખું. અને સાથે સાથે આ નેશનલ ઓથોરિટી વાળાને હું આપના માધ્યમથી જણાવવા માંગુ કે આ ખાડા રાજ છે એ હકીકત ચાલશે નહીં, અને આપ બધા એ ખાડા જલ્દી પૂરીને લોકોને સુવિધા સગવડ મળી રહે એવી આપ કાર્યવાહી કરો.
મૃત્યુ જે પામે છે એને સરકાર શું કહેવાય?
મૃત્યુ તો અભી હાલ એ એના પીએમ ચાલુ છે, અને હું આમ તો મારો એ પહેલેથી સિદ્ધાંત રહ્યો છે કે એક્સિડન્ટ થાય એને હું તરત જ ટપાલ લખી દઉં છું. એ સીએમ રાહત ફંડમાંથી એને ચાર ચાર લાખ રૂપિયા મેં ઘણીવાર અપાયા છે. આમને પણ જે મૃત્યુ પામેલા છે એને એ હું સીએમ રાહત ફંડમાંથી ટપાલ લખવાનો છું, પત્ર લખવાનો છું. એ રાહત ફંડમાંથી એને ચાર ચાર લાખ રૂપિયા મળે એવી આશા રાખું. સાથે સાથે જે આ ઈજાઓ પામ્યા છે લોકો, ગંભીર ઈજાઓ પામ્યા છે, એને પણ સરકાર શ્રી કાંઈ સહાય કરે એવો.